આપણે તમને ચલાવ્યું છે સંસદીય લોકતંત્ર. સંસદીય લોકતંત્રના અંદર એક ટોપિક કયો ચલાવ્યો દોસ્ત? વિશેષતાઓ. વિશેષતાઓ જો હું ગણાવું તમને તો આપણે પહેલી વિશેષતા ચલાવી હતી દોહરી કારોબારી, બરોબર છે ને? સમજજો. તો અધ્યક્ષતાત્મક લોકતંત્રના અંદર કેવી હતી? એકલ કારોબારી. ચલો, સેકન્ડ કઈ હતી? આંશિક અથવા નહિવત શક્તિ પૃથક્કરણ. જ્યારે કે આ બાજુ કઈ છે? પૂર્ણ શક્તિ પૃથક્કરણ. સંસદીય લોકતંત્રની ત્રીજી વિશેષતા કઈ લખાઈ તમને? રિસ્પોન્સિબલ, ઉત્તરદાયિત્વ. અને આ બાજુ શું લખાયું છે? નો નો રિસ્પોન્સિબિલિટી. એના પછી કયું છે? એટલે કે પ્રોસિજર એસ્ટેબ્લિશ બાય લો. અહીંયા કઈ છે? ડ્યુ પ્રોસેસ ઓફ. એના પછી ડ્યુઅલ મેમ્બરશીપ. અહીંયા અહીંયા લખી દો સિંગલ મેમ્બરશીપ. શું ફરક પડશે? કહી શકાય ને? કેમ કે આમાં મંત્રી પરિષદનો સદસ્ય હશે, ધારાસભાનો નહીં હોય. એના પછી એકીકૃત ન્યાયપાલિકા. આ બધું ધ્યાનથી લખજો લા. અહીંયા શું હોય? સ્વતંત્ર ન્યાયાલય કહી શકાય ને? પછી પોલિટિકલ ઇન્ટિગ્રિટી. અહીંયા શું લખાયું છે? રાજનીતિક એકરૂપતાનો શું છે ભાઈ? અભાવ. પછી વિસર્જન. અહીંયા પણ શું હશે? બસ નેગેટિવ વે હશે અહીંયા. એના પછી સ્ટેબિલિટી. અહીંયા સ્ટેબિલિટી કેવી હોય? ઓછી હોય. અહીંયા સ્ટેબિલિટી કેવી હશે? હમણાં લખાઈ દીધું. પછી ડ્યુઅલ, સોરી, એટલે જે બી હોય શું ફરક પડશે? અહીંયા મેં કહ્યું હતું ને સિંગલ સિટીઝનશીપ, તમે ના લખતા આવો બધું. અહીંયા શું હશે? Dual citizenship. અહીંયા શું હશે? સિંગલ કોન્સ્ટિટ્યુશન. અહીંયા શું હશે? Dual constitution. આ બધું જ સમા આવશે અધ્યક્ષતાત્મક લોકતંત્ર અને સંસદીય લોકતંત્રની શું છે વિશેષતાઓમાં. હવે મેં શું કહ્યું હતું તમને? આ તો બહુ નાનું થઈ ગયું. સમજો, હવે આપણે આના નીચે આજે વાત શની કરી કે ભાઈ આના પોઝિટિવ પોઈન્ટ કયા છે? તો બોલો, સંસદીય લોકતંત્રનો પહેલો પોઝિટિવ પોઈન્ટ કયો હતો? સહયોગ. બીજો પોઈન્ટ ઉત્તરદાયિત્વ. ત્રીજો પોઈન્ટ અલ્ટરનેટિવ ગવર્મેન્ટ. ચોથો પોઈન્ટ ક્લિયર ને? પાંચમો છે તો આની વિશેષતાઓ થઈ ગઈ પોઝિટિવ. આના પોઝિટિવ બોલો. સ્ટેબલ ગવર્મેન્ટ, પછી નીતિમાં નિશ્ચિતતા, પછી સંઘવાદ, એના પછી એક જ મિનિટ ભાઈ, કુશળ, આ તમારા કરતા તો હું કેટલું લખું છું બોલો. ચોથું કયું છે ભાઈ? થઈ ગયું ને? અને છેલ્લું શું આવશે? દોષ. તો મેં કહ્યું હતું ખાલી આ દોષના આ બાજુ જવા દેજો અને આ પોઝિટિવ પોઈન્ટને ક્યાં કરી નાખો, એટલે જો ગુણ દોષ આપોઆપ. અહીંયા સ્ટેબલ ગવર્મેન્ટ છે તો અહીંયા શું થઈ જશે? અનસ્ટેબલ, નીતિઓની અનિશ્ચિતતા છે, સંઘવાદના વિરુદ્ધ છે, અકુશળ પ્રતિનિધિત્વ છે. આ બાજુમાં શું થઈ જશે? આ જ વસ્તુ નેગેટિવ થઈ જશે. આમાંથી ઘણા બધા શું પૂછાય? ક્વેશ્ચનો પૂછાય, પ્રિલિમમાં પૂછાય અને મેઇન્સના અંદર તો ડેફિનેટલી કોઈના કોઈ આ એમને એમ તો કામમાં નહીં આવે તમને કોઈ જગ્યાએ, પણ આના ઉપર જેટલી પ્રેક્ટિસ કરશો એટલું શું થશે મેઇન્સ લખવાના.